નમસ્કાર મિત્રો, તારીખ છે 15 એપ્રિલ 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને મને 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ બજારમાં જે મને 20થી લઈને 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના 10થી લઈને 12 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. બજારમાં જો નિકાસના વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ 2થી લઈને 5 રૂપિયા નીકળી જાય તેવી ધારણાઓ છે. સરકારે નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી બાંગ્લાદેશ અત્યારે જે ખરીદવાના મૂડમાં નથી અને વેચવાલી પણ જોવા મળતી નથી. મહુવામાં લાલ ડુંગળીના 22,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 120થી 271 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 1 લાખ કટ્ટાના વેપારો સામે 131થી 213 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના 14,000 કટ્ટાના વેપારો સામે 96 રૂપિયાથી 261 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.